શિક્ષક દિવસ નિમિત્તે 42 પાટીદાર સમાજ ઘર લુણાવાડા ખાતે તાલુકા અને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરાયું. મહીસાગર જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષણ પારિતોષિક વિતરણ સમારોહ 42 પાટીદાર સમાજ ઘર લુણાવાડા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું કે પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન તેમનો જન્મદિવસ સમગ્ર રાષ્ટ્રના શિક્ષકોને સમર્પિત કરી દેશના ખૂણે ખૂણે સમાજમાં જ્ઞાનનું અજવાળું ફેલાવનાર શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2047 વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં શિક્ષકોની ભૂમિકા ખૂબ અગત્યની છે. શિક્ષક બાળકનું યોગ્ય ઘડતર કરી રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપી શકે. બાળકને પારખવાની શક્તિ શિક્ષકની છે. બાળકની અંદર છુપાયેલ શક્તિને બહાર લાવી બાળકને તે દિશા તરફ લઈ જવાનું કામ શિક્ષકનું છે. કોઈપણ સમાજ અથવા દેશનું સારું ભવિષ્ય બનાવવાની જવાબદારી શિક્ષકોની છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીએ જણાવ્યું કે બાળકની જરૂરિયાતને ઓળખી તેને યોગ્ય માર્ગદર્શન આપવાનું કામ શિક્ષકનું છે. શાળાના કમજોર વિદ્યાર્થીઓને પારખી તેમના પર વિશેષ ધ્યાન આપવામાં આવે તો વિદ્યાર્થી પણ સફળતા પ્રાપ્ત કરી શકે છે. તે માટે શિક્ષક બાળકને યોગ્ય દિશા આપવાનું કામ કરે છે. જો દરેક શિક્ષક ચાહે તો જિલ્લામાં બધી શાળાઓ 100% પરિણામ લાવી શકે છે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકીનભાઈ શુક્લએ શ્રેષ્ઠ શિક્ષણ એવોર્ડ પ્રાપ્ત કરનાર શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લો શિક્ષકોની ખાણ છે. રાજ્યના કોઈપણ જિલ્લામાં જશો ત્યાં મહીસાગર જિલ્લાના શિક્ષકો શિક્ષણ ક્ષેત્રે પોતાનું અમૂલ્ય યોગદાન આપતા હશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલે જણાવ્યું કે પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ અને ગુરુને સન્માનવાનો દિવસ એટલે કે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષકનું કાર્ય સ્વાર્થ વગરનું હોય છે. બાળકના ઘડતરનું કાર્ય શિક્ષક કરે છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવના હસ્તે જિલ્લાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન, મહીસાગર જ્ઞાનગંગા પ્રકલ્પ ગીત ગાયિકાનું સન્માન, તાલુકાના જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરાયું. સમારોહના પ્રારંભમાં શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યું. દીપ પ્રાગટ્ય બાદ શરૂ થયેલા કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી નૈલેશ મુનિયાએ મહાનુભાવોને આવકાર્યા હતા. આ પ્રસંગે મહીસાગર જિલ્લાના વિવિધ શિક્ષણ સંઘના પ્રમુખ, હોદ્દેદાર, બીઆરસી, સીઆરસી સહિત મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bharat Khant, city gold news.